BN news channel ગુજરાતીમાં દર્શક મિત્રો આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપની સાથે રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામેથી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામની એક ઘટના આવી છે અને ઘટના એવી છે કે શિક્ષિત બેરોજગારીથી કંટાળીને નોકરીની તલાશમાં નીકળેલો 19 વર્ષનો યુવાન ઘરેથી 30 તારીખનો નીકળ્યો છે અને આજે લગભગ 7 તારીખ થઈ છે, એટલે 8-8 દિવસ થયા છતાં પણ આ યુવાન પરત નથી ફર્યો. અને એવા પરિવારની મુલાકાતે અમારી BN news ચેનલની ટીમ આવી છે. કેમેરામેનને વિનંતી કરીશ કે પરિવારના સભ્ય અહીંયા ઉભેલા છે, બતાવશે કે પરિવારના સભ્યની શું સ્થિતિ છે, કેવા પ્રકારના ઉદાસ ચહેરા છે. પરિવારે પોતાનો દીકરો ગુમાવ્યો છે એવું કહી શકાય. ઘણો સમય થયો છે. 30મી તારીખના રોજ આ ભાઈનો દીકરો ગુમ થયો છે. ભાઈ, તમારું નામ શું?
મારું નામ મનહરભાઈ ધનજીભાઈ પરમાર.
ક્યાં રહો છો?
હું રહું છું સારોદ, જંબુસર તાલુકા સારોદ ગામનો છું.
કયા વિસ્તારમાં?
ખરીપર પોલીસ ગેટની પાછળ.
બરાબર. શું નામ તમારા દીકરાનું?
વૈભવ મનહરભાઈ પરમાર.
કેટલું ભણેલા છે?
ભણેલો ડિપ્લોમા 3 વર્ષ પૂરા કર્યા છે અને હાલમાં ઘરે છે, 6 મહિનાથી ઘરે છે.
બરાબર, 6 મહિનાથી ઘરે છે. તો આ 30 તારીખે એવી શું ઘટના બની કે ભાઈ તમારો દીકરો જે ઘર છોડીને ગયો તે ગુમ છે, અત્યાર સુધી પરત નથી આવ્યો? શું બન્યું એવું?
હવે છોકરો બપોરે 12 વાગે 30 તારીખે ઘરેથી નીકળ્યો કે હું નોકરીની તપાસ કરીને સાંજ સુધીમાં પાછો આવી જઈશ. એની મમ્મી જોડે અને એની બેન જોડે વાત થઈ 7 વાગે. મને કે તું અડધો કલાક રહીને મને ફોન કરજે 7 વાગ્યા પછી. તો 7 વાગ્યા પછી ફોન કર્યો તો રિંગ પૂરી થઈ પણ ઉઠાવ્યો નહીં. થોડી વાર પછી ફોન કર્યો તો ફોન સ્વિચ ઓફ. ત્યારથી લઈને અત્યારે હું અત્યારે છૂટક મજૂરી અને અત્યારે 15 દિવસથી પીઆઈ કંપનીમાં નોકરી કરું છું.
તમે શું કરો છો? છોકરો ગયો ત્યારે તમે ઘરે હતા?
હા, હું ઘરે હતો પણ શું તો તમે
બેન, તમે ઘરે હતા?
હા, ઘરે.
શું નામ છે તમારું?
મારું નામ મનીષાબેન મનહરભાઈ.
શું થાય દીકરો તમારો?
મારો વૈભવ પુત્ર થાય મારો.
આ બેનનો દીકરો છે, સુનીતા બેનનો, અને એ વૈભવ જે છે એ ધોરણ 10 ભણેલો છે, ડિપ્લોમાના ક્લાસ કરેલા છે. અને એવું કહેવાય છે કે ભાઈ ઘરમાં કોઈ એવી ઘટના કે એવો કોઈ પ્રસંગ બને, એવો કોઈ ઝઘડો થયો હોય?
ના, એવી કોઈ ઘટના નથી બની, કોઈ એવી કોઈ ઘટના નથી બની. છોકરો રાજી ખુશીથી એની મમ્મીને કહીને ગયો કે હું સાંજ સુધીમાં પરત આવી જઈશ, પણ આજ સુધી આવ્યો નથી.
એટલે નોકરીની શોધમાં જવાનું તમે કીધું હતું, તમે મીઠો ઠપકો આપ્યો હોય કે એવું કંઈ કીધું હોય?
હા, નોકરીની શોધમાં જવાનું કહ્યું હતું પપ્પાએ. હા, મીઠો ઠપકો આપેલો કે બેટા તું હવે મારી 53 વર્ષ થયા છે અને તું બેટા કંઈ નોકરી ધંધો તું કર બેટા, તું આ બધું. એના લીધે એને થોડુંક ચોટ લાગી હોય પણ રાજી ખુશીથી ગયો કે મમ્મી હું સાંજ સુધીમાં આવી જઈશ. એમાં તો એવું
દીકરાને બીજા કોઈ ફરિયામાં અણબનાવ હોય, કોઈની સાથે લડાઈ ઝઘડો થયો હોય,
ના ના ના, એવો મારો છોકરો મોં વગરનો, મારો છોકરો કોઈની સાથે બોલી ના શકે, કોઈની જોડે કોઈ પણ પ્રકારની દુશ્મનાવટ નહીં.
કોઈ દુશ્મનાવટ હોય?
અને અમારું ખોટું હોય તો ખરી પણ આ ઇલાકામાં પૂછી જુઓ તો મારો છોકરો અત્યારે ઓળખતા બી નથી, મારા છોકરાને આજ સુધીમાં ઓળખતા બી નથી કે મનહરભાઈનો છોકરો છે.
19 વર્ષનો દીકરો છે, પુખ્ત વયનો છે, કોઈ બેન સાથે સંબંધ હોય, કોઈ પ્રેમ સંબંધ હોય,
ના ના ના, એવું કોઈ નહીં. મારો છોકરો જન્મથી આજ સુધી એને નસે નસનો ભમ્યો છું. મારો છોકરો એ બાબતનો છે નથી. મારું ખોટું હોય તો મારા ઇલાકામાં 100 જણે પૂછી શકો તમે.
તો આ ઘરેથી નીકળી ગયો એનું કારણ શું? તમે શું કહેવા માંગો છો?
એનું કારણ કંઈ નથી, એ રાજી ખુશીથી ગયો હતો બપોરે 12 વાગે અને સાંજે પરત આવવાનું કહ્યું હતું. અમને એવું કોઈ શંકા નથી કે મારો છોકરો આ રીતનું કરશે. એમાં એ ભરૂચ જવાનું નામ કહ્યું હતું, પણ ભરૂચ ખરેખર ગયો કે નથી ગયો એ કોઈ પોલીસ કાર્યવાહી થઈ નથી.
ક્યાં ક્યાં ગયો હશે એમ?
અને અમને શા માટે નોકરીની શોધ માટે ગયો હતો.
શા માટે ગયો હતો? 30 તારીખે તમારો છોકરો સારોદ ગામથી દર્શક મિત્રો ગુમ થયો છે, વૈભવ.
હવે આ વૈભવ 30 તારીખથી ગુમ થયો છે. વૈભવને આભ ગળી ગયું કે ધરતીએ સમાવી લીધો, ક્યાં ગયો એનો કોઈ પતો નથી. દર્શક મિત્રો, નવયુવાન છે, 19 વર્ષની ઉંમર છે, પરિવાર શિક્ષિત, બેરોજગારી, ગરીબ પરિવાર છે, કંપનીમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરીને પોતાનું પેટિયું રડે છે અને બાપ 19 વર્ષના દીકરાને એક મીઠો ઠપકો આપે છે અને નોકરીની શોધમાં દીકરો જ્યારે નીકળે છે ત્યારે એ ઘર છોડી દે છે. હજુ સુધી દીકરાનો કોઈ પતો નથી. મા બાપ ચારે બાજુ ફરે છે, તપાસ કરે છે, શોધ કરે છે. જાણવા મળ્યું કે સુરત મુકામે પણ શોધ કરી છે, પણ હજુ સુધી કોઈ વાવણ નથી મળ્યા. તો આવી ઘટના બની તો તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે?
હા, પોલીસ સ્ટેશનમાં અમે 1 તારીખે ફરિયાદ આપી, વેડચ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી, વેડચમાં અમે ફરિયાદ આપી તો કે સારું કે અમે લઈએ છીએ.
કયા પોલીસ સ્ટેશનમાં?
બીજી તારીખે લોકેશન સુરત જહાંગીરપુરા ગામ બાજુનું બતાવ્યું, ત્રીજી તારીખે બતાવ્યું, પણ ત્યાં અમે રાત દિવસ સુધી પડી પથારી અમે તપાસ કરી મારા છોકરાની, અમારા સગા સંબંધીઓએ 3 દિવસ સુધી, પણ એનો કોઈ પતો મળ્યો નથી. ત્યાર પછીનું મારા છોકરાનું વેડચ પોલીસ સ્ટેશનમાં કોઈ લોકેશન મળ્યું નથી. જ્યારે બી ફોન કરીએ છીએ વેડચમાં તો કે ચૂંટણી આવે છે એટલે તમે છોકરો તમારો સહી સલામત છે, 24 કલાકમાં તમને આપી દઈશું ઘરે અને મળી જશે. એટલે અમે એના વેડચના પોલીસ સ્ટેશનના આશ્વાસનથી અમે ઘરે બેસી રહ્યા. પણ આજ સુધીમાં
દર્શક મિત્રો, આ જોયું કે આ એક વાલીની વેદના છે, એક પિતાની વેદના છે, એક માની વેદના છે અને પોતાનો લાડકવાયો એકનો એક દીકરો. કેટલા પરિવાર સભ્યો કેટલા છે પરિવારમાં?
અમારા ઘરમાં 5 સભ્યો છે, બે છોકરીઓ, એક છોકરો અને અમે બે પતિ પત્ની.
છોકરો બધાથી મોટો છે.
છોકરો સૌથી નાનો 19 વર્ષનો, મોટી છોકરી અને નાની છોકરી.
સરસ. આ જેને કહી શકાય કે 4 સભ્યોનો પરિવાર છે અને એકને એક બે બહેનોનો એક લાડકવાયો દીકરો, માતાનો છાયો બાપ જ્યારે પોતાનો દીકરો ગુમાવતા હોય ત્યારે દર્શક મિત્રો આપણે એની વેદના જોઈ શકીએ છીએ, એની વેદનાને આપણે જાણી શકીએ છીએ. અને આજે લગભગ કહી શકાય કે 8-8 દિવસથી આ છોકરો ગુમ થયો છે અને સારોદ વિસ્તારમાં આવતા વેડચ પોલીસ સ્ટેશનની અંદર આ લોકોએ જાણવા જોગ ફરિયાદ પણ આપેલી છે અને વેડચ પોલીસને પણ જાણ કરી છે. હવે જોવું જ રહ્યું કે શું થાય છે. એના મમ્મી છે આપણી સાથે, પૂછીશું. શું નામ તમારું બેન?
મનીષાબેન મનહર.
મનીષાબેન મનહરભાઈ. મનીષાબેન, શું કેવું છે તમારું?
મારો બાળક 30 તારીખનો ગુમ થયો, હજુ સુધી પાછો નથી. વેળા કે છે 24 કલાકમાં શોધી આપીશું, પાછો સુધી આવ્યો જ નથી.
હવે તમારું શું માનવું છે? કોઈ સગાના ઘરે ગયો હોય, કોઈ જગ્યાએ રહેતો હોય એવું?
ના, કોઈ બધાની જગ્યાએ ફોન કરે, કોઈ સગાના ઘેર ગયો નથી.
હા, નથી ગયો, નથી ગયો, બધે તપાસ કરી, નથી ગયો.
એને ખાલી નોકરીનું કીધું કે નોકરી સુધી 7 વાગે ઘરે. 7 વાગે મેં ફોન કર્યો તો કે હું આવું છું મમ્મી. મારો પછી એનો ફોન જ સ્વિચ ઓફ બધા, ત્યારે અત્યાર સુધી ફોન નથી ચાલુ. મારો છોકરો ઘરે નથી આવ્યો.
બરાબર છે. હવે તમે શું કહેવા માંગો છો આ બાબતે? વેડચ પોલીસને શું કહેવા માંગો છો, વિનંતી કરો છો?
વિનંતી કરી કે મારા છોકરાને શોધી આપ. એમ કે 24 કલાકમાં શોધ્યા, 24 આજે 9 દિવસ મારો છોકરો હજુ પાછો નથી આવ્યો ઘરે. એટલે અમે વિનંતી.
દર્શક મિત્રો, આ જોયું કે સૌના હૈયાને ગદગદિત કરી નાખે, હૈયાને હચમચાવી નાખે એવા પ્રકારની ઘટના. મા અને બાપ જ્યારે પોતાના દીકરાને 19-19 વર્ષના ઉંમરનો હોય અને એને પેટીયું રડીને પેટે પાટા બાંધીને મોટો કરતો હોય અને શિક્ષિત બેરોજગારીના ખપ્પડમાં આ દીકરો હોમાય અને નોકરી માટે 10મું ધોરણ પાસ, ડિપ્લોમા, વલસાડ કોલેજની અંદર ડિપ્લોમા કરતો છોકરો, બાપે નોકરીનો મેળવવા માટેનો ઠપકો આપતા બાપે પોતાની પરિસ્થિતિ જણાવી કે હું પીઆઈ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરું છું બેટા, અને તારે પણ રોજગારી શોધવી જોઈએ, નોકરી શોધવી જોઈએ. તો આ નોકરીની શોધમાં નીકળેલો દીકરો હજુ સુધી જેને કહી શકાય કે આ જંબુસર તાલુકાના સારોદ ગામે પરત ફર્યો નથી. અને જંબુસર વિસ્તારમાં આવેલા સારોદ એરિયાની અંદર વેડચ પોલીસ સ્ટેશન અને વેડચ પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી છે. વેડચ પોલીસ સ્ટેશને પણ સક્રિય ભૂમિકા ભજવી છે. તપાસ ચાલુ જ છે. તો આ BN news માધ્યમ દ્વારા અને આ પરિવાર દ્વારા દર્શક મિત્રો, અમે એક વિનંતી કરી રહ્યા છે કે વેડચ પોલીસ